લ્યા મારો છે છોકરો જ્યો છે ગામમાં, ચાર આવે છે. આ પોણીએ વળે છે. હવે શું કરવું તાર? તોરણ સાત તો નાસીને બેઠો છું હું. આ બાજુ હેડો તારે, એને પાસે વાત કરો જે કરવી છે. આ બાજુ.
એડા ને બેડા આટલું છે તો લગ્ન નથી કરાવતા. અમારા ગામમાં ફરવું છે તો હોટા ને હોટા. આ એડા કેટલા વેણાવા આયા છે ને આટલા એડા પડ્યા, લગ્ન એ આયા ને લગ્ન એ નહીં કરાવતા. ડીજે બંધ થઈ ગયા ને ડીજે વગર પૈણું જ કેવી રીતે?
લ્યા મારો છે હવે ચાર આવશે. આ રહ્યો, કેટલા વાજી ગયા છે શીખ. લ્યા તને ચારનો બી મેલ્યો છે ગામમાં, શું કરવા ઢઢડાઈ રહ્યો છે?
કોઈ નહીં ગયા ગામમાં.
ક્યાં બેઠો તો? ત્યાં બેવાના દાડા છે?
હવે જ ને તાર તમે કે હગાઈ નહીં કરાવતા.
હગઈ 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 તો કરાયું તારે.
ક્યારે બસ ડીજે બંધ થઈ ગયો.
હવે ડીજે એટલે આ પેલા અમે ત્યાં તું ડીજે ની વાત કરી એટલે હોભળ, અમે તો પેલા કેવા જૂના જૂના ગીત ગાતા, ડીજે ચાય હોતા ને દેશી ઢોલમાં તો અહીંયા જો મને કેવો હું રમતો ખબર છે જીવમ હે ઉકેડા હમ ડેરો ગાદે ગંદો લડી રે આવી બોલારી ના ફેલવરાય હો.
ના ઉલડતા હોય તાર
હવે થાચા નથી આ પેલા તો જબર રમતા, હવે થાચા અમે, હવે અમે થાચા બટી.
હેડવાની આ કાંઈ નહીં ઉલડી છું.
હવે તો અભજ 4 વાગે લાઈટ આવે છે, તું પાવડર લઈને ચેરમ જા અને હું આપણે આ ભેહા ને ખોણ ને હોણનું કરું. હા શું કીધું?
હા હો
સારું હેડ, લાઈટ આવે, પાવર આવ્યો છે જોતો આય તું.
જોતા ખરો.
એ સારું. મારો બટુ આ છોકરો અડપ્યો છે કોણ હગાનો, હવે ચેક કરવું તો પડશે.
લ્યા પાવડો.
કેમ?
હવે પાણી જોઈને આયા તમે વાળો.
અને તમે શું કરવાના?
તમે કે હગું નહીં કરાવતા મુસીલવા ચારા વાળવા દઉં.
જ્યાં મારો વર્ષે આર્યો અટક્યો છે હગું કરવાનું. હવે મારે પેલા ગોમના આગેવાન કર ભેળું થવું પડશે, અહીંયા સવી હગું નહીં કરાવે. હારું હેડ બટી, તું ત્યારે આવાજ અને હું જાઉં છું પેલા આગેવાન કર, તારું આજ હગું એ નું પૂછીને આવું શું કે છે વારી આગેવાન તે કરાવતા હોય ને તો આપણે હું જોઉં છું. હો એ હા હા જવા જો તારા આગેવાન કન જવા જો.
સારું હડો.
આગેવાન મારા બેટા ચેટલે ભેળા થાય છે હવે.
હવે આટલું હગું કરાવે એટલે સારું કોમ બમ કરે છે, બીજું કોઈ જોતું નહીં હવે. ડીજે હવે તે નથી એમને પૈણું પડે. આટલું પાણી ચીરે આવે એટલે કરા નેખણ કરી રહ્યું.
મારે વર્ષે છોકરે વાત કરી છે કે મને તો એવું હરખ આવ્યું છે ને, ગીત ગાવાનું મન છું. હા, ગીત ગાવું. હે ઊંચી ઊંચા બંગલા બનાવો, હે કાચની બારીઓ મેલાવો, હા દીકરો મારો, દીકરો મારો ડગમગ ડગમગ થાય. હા, લાડો તો આગેવાન સમજાવું છું, ડગમગ કરવાના છોકરાને. હમણાં એવો શણગારું, એવો વલ્લાડો બનાવ, પણ જો આગેવાન હગું કરાવે તો. હો હા હા, અલ્યા આગેવાન હગું કરાવે તો હડો તાર.
પડી જા પડી જા, ચોય પડ્યા નહીં હજી. આ ખાડો આવ્યો, પડી ગયા. પછી ગીત ગાવું પડે, પડી ગયા. એ ગીત ગાઈ લો. એ વણિયારો વણિયારો, એ વણિયારો વણિયારો. આગળ તો આવડતું નહીં. હા, આપણે રોદડા તગડો.
હા અલ્યા, મારો બેટો આગેવાન નહીં, આપણે ઠઠારા બંધ રાખે. ઈડા બેડા જબર વાયુ છે, વાયુ છે આમાં જેવું કોને ઈડા અમારે છે. એ કૂતરા બુતરા નહીં કરતા ને, ખતરનાક લાગે આગેવાન ને કૂતરા હોય. વાત વાપરતો તમે. હવે આગેવાન તો હમા આવે રાશે કો. એ હા આગેવાન, આગેવાન, હા કેમ છો?
ઓહો, આવો બટુકબા, કેમ છે?
હવે શાંતિ.
કેમ તમે અમારા ખેતરમાં ભૂલા પડ્યા આજ તો?
એટલે તમારી થોડી યાદ આવી આવતા રહ્યા તમે કણ ભેળા થવા.
એવું એમ?
હા, શું કરો છો કો?
સારું કે ભાઈ, રોદરો તકડતો હતો.
અને પેણે કૂતરો તમારે કરતા, કૂતરો કરતા નહીં અહીંયા ખૂણા વિયાણી હતી ને ખૂણા ના કે પેણા કે આગળ કૂતરી કરડે છે, પેણે આગળ કૂતરી કરડે છે ને કે પેલા માણસો ભેળા થયા હતા કે આગેવાન કન જો ને તો કે આગળ એક કૂતરી કરડે વિયાણી છે.
ના ના, કૂતરો નહીં કરતો. ના ના, જો કોણ ગાતું તું? અલા, એ તો ખોટા બટુકબા, આ આગેવાનના ઘરે કૂતરું ના ભાઈ કરે.
હા, તમે કૂતરા જેવા છો.
શું કીધું બટુકબા?
કોઈ નહીં, તો હું વાત કરું છું કે કૂતરી કરડે છે, પણ તમે એમ કહો છો કે હવે નહીં કરડતી.
ઓય, એ તો પેલા કરી દે, હવે નહીં કરી દી.
હોય તો તમે કૂતરા જેવા છો એટલે મેં એમ કીધું નહીં કોઈ.
હા લો, Ready ready.
શું કીધું? હવે હું તમે કન ચમાયા ખબર છે, ખાસ વાત લઈને આવ્યો છું.
હા કો, બોલો બોલો. આ કપે હાથના આલા પડ્યા હતા.
જ્યાં પડ્યા હતા પડી ગયા, પડી ગયા, કોઈ પડી નહીં ગયું.
આ પેલા ખાડો હતો ને અહીંયા માં ફેંઈ ગયો હતો, એ તો નેટ કાઢ્યો ગમે.
એવું એમ? સારું લ્યો. અને શું કહું હું,
બટુકબા દુખાય છે.
લ્યા ભૂલી જઉં છું.
બોલો બોલો.
હવે હું શું કહું છું?
હા બોલો.
મારે છોકરાની ઉંમર થઈ ગઈ છે.
હા.
તે હગ પણ ક્યાંય હોય તો કરાવો.
છોકરાને હગું તો છે પણ પીતો ના હોય તો કરાવું.
એટલે નથી પીતો ને પીવે છે, બે એક કઈ પીતો નહીં બોલો.
શું ઘડીક તો પીવે છે નહીં પીતો કહો છો?
એટલે નહીં પીતો ને પીવે છે, નહીં પીતો.
આ એ સમજાતું નહીં કોઈ, પીવે છે નહીં પીતો, આ શું શું કહેવા માંગે?
એટલે પીતો નહીં પીવે છે, બોલ નહીં પીતો એમ કહું છું.
આ પીવે છે ને પેલો નહીં પીતો એમ કે છે.
હવે હું શું કહું, તમે હગું કરાવો મને.
હા બોલો. હગું તો કરાવું.
હા.
લડો આપણે સોયા બેસીને વાત કરો.
જે સોય કેમણા સોયો છે?
આ પેલો રહ્યો લેબડાનો.
જાડો તા.
લડો.
જાડો.
કંડા.
હા.
તમારો છોકરો ભણે છે?
ગળે છે ગળે.
એ વાડી કેવું નવું આવી ટ્રેનિંગ?
એ નવી નેહાલ ખુલી છે.
નવી લેહાલ ભલે છે એમ.
ઓય હા, એમાં ગળવાનું ખાલી.
ગળવાનું.
હમ.
ગળવાનું કે ભણવાનું જે હોય એ આપણે કેટલા ટકા, આપણે તો બૈરું લાવી આલવું છે ને.
અને મને હા, એટલે એવું કરો, અમે હગું અમારા છોકરાને કરાવો તમે એકદમ.
એવું એમ?
ઓય.
હાગું તો કરાવી નાખો પણ આમ છોકરો વ્યવસ્થિત છે ને?
છોકરો તમારે એક નંબર.
એવું એમ?
હા, ચેડી ચાર નંબર.
મારા ભાઈબંધને ફોન આવ્યો હતો કે મારે થોડી ચોક હગું કરાવજે.
હા.
થોડી છે હારી,
ઓય.
ઘરે કમ્પ્લીટ છે.
આપણે ખાટલે બેસીને તો વાત કરો, મહેમાનને તો ઊભા રાખે છે લ્યો.
લે હડો ખાટલે બે.
હા હા.
હવે
તમારે ભાઈબંધને સારું હોય ને તો તઈ તાર ફોન જ કરી દો, હોય જોયા જેવું નહીં.
હા એવું એમ?
હા.
પછી એને જમી જોવે થોડીક
હા, જમી છે જીરો.
અને ઘર નોખું આલવું પડે.
ઘર છે સાપરું.
સાબ એ તો ગમે એ આપણે ક્યાં રહેવું છે, એ તો છોકરાને બૈરાને રહેવું છે.
જોડે છોકરા દેવ. ઓવે ઓવે. સારું તો તઈ ફોન કરો.
હા રડો, એ તો હું વાત કરી લઈશ મારી રીતે.
વાત કરજો. સારું તો તઈ વાત કર દઉં અને મને ફોન કરજો.
તમને ફોન કરું હું શું કહે છે, તો આપણે કાલે જ વળી કંકુ ના કરી નાખી.
ઓવે. તો કાલી જ કંકુ ના કરી નાખો.
વધો નહીં.
હા, તો મને તો આ હરખનો હરખ થઈ જાય.
હા હરક ના હરક.
હા, તમને હારું જૂના ગીત નહીં આવડતા હોય ને?
ગીત તો આવડે છે પણ હમણાં આપણે કોઈક સમાજમાં બંધારણ શું છે ને.
અને આપણે તમારે ડીજે બીજે લાવવાનું.
ના મેં કંટાળે ડીજે બીજે એમાં નહીં હેડે હો.
આ ડીજે ને આપણા સમાજનું બંધારણ છે નહીં, એ પાલન કરવું પડે.
ઓએ પારણ કરવું પડે આપણે.
એ વાત હાસી તમારી હો, પાલન કરવું પડે.
આપણે તમે ત્યાં ડીજે હાટે હું લાવી શરણાઈ બરનાઈ બધું મારા ભાઈબંધને થઈ એ.
એમ સગડાઈ.
હોય વગાડો હું તમે નાચો ખાલી.
સારું સારું. અને પેલા દેશી ગીત તો આપણે પેલા કેવું ગાતા દેશી ગીત?
એ તો મન તો વીર જ તમે કહો કે આ બે રમો.
આ પેલી આ મહામાર શ્યામાડે શેણવાઈ રે,
હે હે કલાકાર છો તમે તો ભગત.
કે મહામાર શ્યામાડે શેણવાઈ રે, એ શેણિયા લોળા લોળ, શેણિયા લોળા લોળ, એ મહા.
વાઈ રે રમો કે હેડો ગીત ગો.
હા, એ રમું છે જાણો તો મુગુંદ ચેડી ગાધું હો તમે.
હોય જ ને. હા તો ગાજો તમે.
હાજ પૂરતું ખાલી, ખાલી હાજ પૂરતું સંભળ કાઢવા.
આજ તો પૂરી બોટા પાડી આમ તો.
હા, જુઓ આમ આવે ચડી. હે મહા છે મારે શેનવાઈ રે.
અરે છે નવાઈ રે.
તમારે ચેડી ગાવાનું, મો ગાવ ચેડી પસ ગાવાનું.
હારું, અમે નહીં કહો.
શું કીધું?
હારું,
હે મહા માર છે મારે શેનવાઈ રે. ગો
બસ બસ, હવે નહીં રમવું, આપણે વાતો કરે.
આગેવાન છે, કોઈ આવડતું નહીં ગંઢિયાને.
આગેવાન ને ચા આવડે છે તાર?
તો કાલો
બેહો અહીંયા બેહો ને હવે.
હવે પોણી તો પાવો,
પોણી અમાર તો લોટો એ બારમાં લોટો લેતા બેહો તમે.
લાવ કંટાળ પોણી તો આમ ખાટલા પેલા માટલે લોટાઈ રાખતા નહીં.
અરે મોય ફેઈ ગયો તો હું હોય તમે તો એક તો પોણી પાય એ નવાઈ કરો.
એવું હતું એમ. હા હા, જુઓ આવી મોજ આપણે દેશી ઢોલ ઉપર કરતા.
હા, એ તો આપણા ગંઢિયાની વાતો ના થાય.
હે, અને અત્યારે તો જો પેલી ડીજે ટીચડું ડડું ટીચડું ડડું ટીચડું, એમાંય પાછું ઘડીક વગાડ હારવા તો હારી રાત ઊંઘવા જતા નહીં મારા.
નહીં ઊંઘવા જતા.
અને એ તો હું તો જબર રાજી છું, જો આ બંધ કર્યું ને ડીજે, જબર રાજી છું હું.
અલ્યા વસ્તી બેરા થાતું જાતું તું,
એટલે અહીંયા હોય તો મારે ધબ ધબ થાતું એ વાગતું તારું હોય.
ધપ ધપ થાતું એવું.
જવા તાર હું તો જુ હવે.
હા એટલે આવજો તાર.
હા એ હા,
અને હું વાત કરીને તમને ફોન કરું, તમારા છોકરા પાસે ફોન છે ને?
હવે તો હું ફોન મારો હોદનો ભેળો થાય ને હું તમારો ફોન કરી દઉં.
હારું, મારો નંબર તો છે ને?
હા, એ તો મોય તે નંબર તો.
હારું તાર આવજો હો.
હા સારું, હા એમ જ રાખજો ને.
અને ચા પીવા દેવો. એ હા, ચા નહીં પીવો?
હા ના, હવે મારા બેટા એડવાન્સ ટાઈમે ચા નું પૂછે છે, પેલો ચા મેલી ના પાવા પડે હવે તો.
હા તો ભલામણ કરવી પડે અમારે. હા લે આવજો તાર હો.
હા હા એ હા
અને છોકરા કહેજો હગું જોઈને આવ્યો.
એ સારું સારું. મારા આવશે આટલું આટલું મારા છોકરા હગું થઈ જાય ને તો દ્વારકા વાળાને હું શું કરું, અહીંયા ઢોલે અહીંયા રમો.
અમે હોઈ જાય તાર હવે.
હા હા હાલો.
એટલે હારો વિચારમાં પડી ગયો છું. પેલા બટુકબા આયા હતા કે મારા છોકરાને હગું કરાવો, બોલતા જ બોલી ગયો છું, પણ હવે શું કરીશ? હા હવે યાદ આવ્યું, મારો જીગરી ભાઈબંધ છે પેલા હિતેશભાઈ, એને મળું અને પછી વાત કરું. હીરા કરાવશે ગમે અહીંયા હગું. અહીંયાના પાટમાં તો ચોક હશે જ. અહીંયાને હમણાં બે અને અહીંયા ભેળો થું મોય શું કીધું વાર. આ તો બોલતા તો બોલી ગયા છે, પણ હવે પસ્તાવો થાય છે ત્યારથી. એ શીખ્યા ગમ ભાગ બધે છે હિતેશભાઈ. હાડો કોન્ટેક્ટ કરાવીએ ને હવે.
હા, હજી લાઈટ આવી નહીં. 4 ના 5 વાગ્યા તોય ના આવી તો ઘેર જતો.